નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ચાણસ્મા બેચરાજી રોડ છે અને મણિપુર વડાલી ગામ વચ્ચે આ પાણી મંદિર આવેલું છે. મંદિર નિર્માણાધીન છે. અહીંયા નાની એક ડેરી છે, બાળ પૂર્વજ એટલે ગોગા મહારાજ કહેવાય છે. અને અહીંયા પાણીના બોટલ ભરેલો મોટો પહાડ છે. હજારોની સંખ્યામાં અહીંયા પાણીની બોટલ તમને જોવા મળે છે. આ બધી જ બોટલ બાધાની છે. અહીંયા આ મંદિરે પાણીની જ માનતા હોય છે, પાણીની બાધા રખાય છે અને પાણીનું જ નૈવેદ્ય થાય છે અને પાણી જ પ્રસાદ તરીકે બધાને આપવામાં આવે છે. અહીંયા પાણી કેમ ચડાવવામાં આવે છે અને આ પાણી મંદિર તરીકે કેમ ધીરે ધીરે જાણીતું થયું છે એ બાબતનો આપણે થોડો ઇતિહાસ છે, કરુણ ઘટના હતી એ આપણે આગળ જણાવીએ છીએ. પરંતુ અત્યારે તમે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં મહિલાઓ, બહેનો, દીકરીઓ, યુવાનો પાણીની બોટલ લઈ અને આ બાળ પૂર્વજ આ ગોગા મહારાજની જગ્યા છે ત્યાં પાણી ચઢાવે છે. આપ જોઈ રહ્યા છો, સતત આવી રીતે શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે અને પાણીની બોટલ અહીં ચડાવે છે અને દર્શન કરે છે અને અહીંયા થોડી વાર બેસે છે. અને આપણે જોયું ઘણા બધા લોકો અહીંયા પાણી લઈને અત્યારે આવી રહ્યા છે. આ બાળ પૂર્વજનું સ્થાન છે. નાનકડી ઈંટોની ડેરી બનાવી છે અને આ ઘણા વર્ષોથી એ રીતે જે ઘટના બની હતી બે હજાર તેરમાં, ત્યાર પછી જ આવી નાનકડી ડેરી બનાવેલી છે. પરંતુ હવે નવું મંદિર બાજુમાં બનાવાઈ રહ્યું છે. આપ જુઓ, હજુ બીજા સતત શ્રદ્ધાળુઓ આવ્યા કરે છે. જે લોકો અહીંથી નીકળે છે એ દર્શન કરવા અવશ્ય આવે છે. અહીંથી પસાર થતા રાહદારીઓ છે અથવા એમ કે વાહન ચાલકો છે એ આ પાણીના બોટલનો ઢગલો જુએ તો તરત એ પણ ઊભા રહી જાય છે અને અહીંયા જ પાણીની બોટલ વેચાણ મળે છે, એટલે દસ રૂપિયા વીસ રૂપિયામાં. એટલે અનેક શ્રદ્ધાળુઓ તમે જુઓ, નાના બાળકોને બધા જ એક એક પાણીની બોટલ લઈ અને બાળ પૂર્વજને પાણી પીવડાવે છે. અહીંયા અત્યારે આ નિર્માણાધીન મંદિર છે અને આપણે એક નવ બે હજાર ચોવીસના દિવસે આ વીડિયો શેર કરેલો છે. આ પેલો રોડ છે વડાવલીવાળો અને અકસ્માત અહીં થયો હતો એ વાત હવે આપણે જણાવીશું કે એક જાન અહીંથી જતી હતી, એમાં રિક્ષામાં છ વ્યક્તિ એક જ પરિવારમાં બેઠા હતા અને આ જગ્યાએ જે આ સ્થળે અકસ્માત થયો હતો અને એ પૈકી નાના બે બાળકો પણ હતા, એ જીવિત હતા અને પાણી પાણી એવું માગતા હતા અને એમને કોઈએ લાવીને આ ઝાડ છે એ જગ્યા સ્થળ છે ત્યાં બાળકોને રાખ્યા હતા અને પાણી પાણી માગતા માગતા જ બાળકો ગુજરી ગયા હતા. અને ત્યાર પછી મોડી રાત્રે લોકોને અહીંયા કણસવાનો અવાજ આવતો હતો. બાળકો જાણે કે પાણી માગતા હોય અને પીડા થતી હોય એવું અહીંયા લોકોને સંભળાતું હતું. અને એટલે જ કોઈ અહીંથી પસાર થયા અને બાળકોને આવી રીતે પાણી માગતા જોઈને કોઈએ પાણી પીવડાવ્યું અને એવું વારંવાર એ ઘટના બનતી હતી. એટલે આ વાત વધારે આ બાજુ ફેલાઈ ગઈ, ચર્ચાએ થઈ અને પછી લોકોને લાગ્યું કે અહીંયા પેલા જે બાળકો અહીંયા મૃત્યુ પામ્યા હતા એ એમનો જ આત્મા અહીં છે, પરંતુ એ નડતા નથી કોઈને અને બધાના કામ કરે છે. એટલે ધીરે ધીરે લોકોની શ્રદ્ધા આસ્થા વધતી ગઈ અને બધા જ પાણી પીવડાવવા અહીંયા દિવસે અને મોડા બધે આવતા થઈ ગયા છે. અહીં જે તે કોઈ આવે બધાને ચાથી એનું સ્વાગત કરવામાં આવે છે અને પાણી તો બધા પીવે જ છે, પ્રસાદ તરીકે પાણી જ બધા પીતા હોય છે. અહીંથી જ બોટલ મળે છે વેચાણ અને અહીંયા પાણીનું નૈવેદ્ય ધરાવવાનું. વધારે માનતા હોય તો બોટલ અહીં મૂકી દેવાની અને જો ખાલી દર્શન કરવા આવ્યા હોય તો આપણે જે કોઈપણ જગ્યાએ પેંડા અથવા શ્રીફળ, સાંકળિયા આ પ્રસાદ લઈ જઈએ છીએ, એ રીતે અહીંયા પાણીનો પ્રસાદ ચડાવાય છે અને એ જ પાણી બધા પછી પ્રસાદ રૂપે પીવે છે. અને વધારે મોટી બાધા હોય એટલે વધારે બોટલની બાધા હોય તો એ અહીંયા બીજી ભેટ અર્પણ કરે છે અને એ બધી બોટલો જે છે એ બાજુમાં મૂકવામાં આવે છે. એનો જ મોટો પહાડ થયેલો છે બોટલનો. અને જુઓ તમે, આ પાણી મંદિર અત્યારે નવું બની રહ્યું છે અને આ ચાણસ્મા બેચરાજી રોડ છે, મણિપુર વડાવલી ગામ વચ્ચેનું સ્થળ છે. અહીંયા પાણી મંદિર અત્યારે બની રહ્યું છે. નાની ડેરી સામે જે લીમડા નીચે ઝાડ નીચે છે એ નાની ડેરી હતી અને શ્રદ્ધાળુઓની સંખ્યા વધતી જાય છે એટલે આ મંદિર, નવા મંદિરનું નિર્માણ કાર્ય અહીં થઈ રહ્યું છે. અહીંયા પાણીના બોટલનો પહાડ અહીંયા જ હતો, પણ અહીંયાથી સ્થળાંતર બોટલો કરી અને સામે તરફ લઈ ગયા છે. તમે જુઓ, સતત અહીંયા શ્રદ્ધાળુઓ આવ્યા જ કરે છે. અને અહીંયા બાજુમાં શેડ બનાવેલો છે, ત્યાં ચાથી બધા જ શ્રદ્ધાળુઓનું સ્વાગત કરવામાં આવે છે. પાણી તો અહીંયા પ્રસાદમાં અગાઉ જણાવ્યું તે પ્રમાણે નૈવેદ્યમાં જે પાણી હોય એ બધાને પાણી જ પીવડાવાય છે અને પાણીનો જ પ્રસાદ હોય છે. અગાઉ અહીંયા પાઉચની પણ બધા બાધા રાખતા હતા, પાણીના પાઉચ મળતા હતા ત્યારે, પરંતુ આ પાઉચ બંધ થઈ ગયા છે એટલે હવે આ બોટલ આવી ગઈ છે. પણ તમે જોઈ શકો છો કેટલી મોટી માત્રામાં અહીંયા બોટલો પડી છે અને જેવી બાધા હોય એવી પ્રમાણે લોકો એક બોટલથી માંડી દસ વીસ બોટલ પણ અહીંયા બાળ ગોગાને અર્પણ કરે છે. અગાઉ આપણે જણાવ્યું તે પ્રમાણે જે તે શ્રદ્ધાળુઓ જેટલા પણ આવે છે એમને ગરમા ગરમ સરસ કડક મીઠી ચા પીવડાવવામાં આવે છે. અને આ પાણી મંદિર છે એટલે પાણી તો પ્રસાદી રૂપે જ બધા પ્રસાદી તરીકે જ અહીંયા લાવતા જ હોય છે, નૈવેદ્ય ધરાવે છે અને પાણી પીતા હોય છે. અત્યારે જુઓ તમે, આપણે હમણાં થોડી વાર ઊભા તો ઓછામાં ઓછા સોથી વધુ શ્રદ્ધાળુઓ આપણે દર્શન કરતા જોયા છે અને બધા જ વ્યક્તિ એક એક બોટલ લઈને આવે છે. નાના બાળકો પણ બોટલ લઈ અને બાળ પૂર્વજને પાણી પીવડાવે છે. ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા સાથે આ બાજુના તમામ ગ્રામજનો અહીંથી જ્યારે પણ પસાર થાય તો અહીંયાથી જ એક બોટલ ખરીદી અને બાળ પૂર્વજને પાણી પીવડાવે છે, એટલે કે પાણી ચડાવે છે. આપ જોઈ રહ્યા છો. અને પાછળ નવું મંદિર સરસ નિર્માણાધીન છે. અને દૂરથી જ્યારે તમે ચાણસ્માથી બેચરાજી રોડ જાઓ તો ગિરિમાળાની શૃંખલા હોય એવી બોટલનો આ પહાડ ખડકાયેલો તમને જોવા મળે છે. અને બધા જ લોકો અહીં આવે છે તો ઊભા રહી અને બાળ પૂર્વજના પાણી મંદિરે દર્શન કરે છે. અહીંયા જ બોટલ વેચાણ મળે છે, મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે. અને ચાની પણ સરસ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ શ્રદ્ધાળુઓને આગ્રહથી ચા પીવડાવવામાં આવે છે. અને મોટી સંખ્યામાં લોકો પોતાના પ્રાઇવેટ વાહન, ખાનગી વાહન અથવા રિક્ષામાં બેસીને આ બાળ પૂર્વજના પાણી મંદિરે આવે છે અને દર્શન કરે છે અને પાણી ચડાવે છે. અહીંયા આ મંદિર નિર્માણાધીન છે એટલે આપણે આ મેમોરિયલ શૂટ થોડું કર્યું છે, કારણ કે હવે ફરી આપણે નેક્સ્ટ ટાઈમ ક્યારેક અહીંથી નીકળીશું તો અહીંયા સરસ મંદિર બનેલું હશે, એટલે આપણે થોડું એનું મેમોરિયલ શૂટ કર્યું છે. આ શેડ હમણાં જ બનાવાયો છે ને પાણીના બોટલ બધી જે એની સાઈડમાં પડી છે એ પહેલાં મંદિર નિર્માણ થઈ રહ્યું છે ત્યાં બધી બોટલોનો મોટો પહાડ હતો. મિત્રો, આ વિસ્તારમાં એક મોટું આસ્થા કેન્દ્ર બની ગયું છે અને વિવિધ રીતે લોકો બાધાઓ રાખતા હોય છે, જેની પણ મનોકામના પૂર્ણ થાય તેઓ સ્પેશિયલ આવી અને પાણીનો પ્રસાદ ચડાવી જાય છે, પાણીનું નૈવેદ્ય ચડાવે છે. અને વિવિધ પ્રકારની તમામ બાધાઓ હવે અહીંયા સ્થાનિક અને દૂરથી આવતા શ્રદ્ધાળુઓ અહીંયા બાધા માનતા રાખતા હોય છે. અને એટલે જ હવે સમય પ્રમાણે અહીંયા પાછળ મંદિરનું પણ સરસ નિર્માણ થઈ રહ્યું છે. અને મિત્રો, અહીંયા આવતા શ્રદ્ધાળુઓની લાગણી શું હોય છે અને એમની પાસે શું જાણકારી છે એ બાબતે આપણે એક શ્રદ્ધાળુ પાસેથી થોડી માહિતી મેળવીશું.
પૂર્વજ જે ઘણા બધા લોકોના સારા કામ કરે છે અને આસ્થાનું એક પ્રતીક છે અને ઘણા લોકો અહીંયા માનતા જે માને છે પૂરી થાય છે એમની અને ઘણી પબ્લિક આવે છે એના માટે.
શું નામ છે આપનું?
જોશી લખન લખનભાઈ.
ફરી જણાવી દઈએ, આ ચાણસ્મા બેચરાજી રોડ છે અને વડાવલી મણિપુરા ગામની વચ્ચે આપ જ્યારે પણ વાહન લઈને નીકળો અહીંયા, તો અહીંયા તમને પાણીની બોટલનો પહાડ જોવા મળશે. અને અહીંયા આ મંદિર નિર્માણાધીન છે, ત્યારે બની રહ્યું છે રોડની બાજુમાં જ. અને સામે બીજું ઝાડ છે, ત્યાં બાળપ્રોજની નાની ડેરી છે. તમે વાહનો જોઈ શકો છો, અહીંયા સતત વાહનોની અવર જવર ચાલુ હોય છે અને શ્રદ્ધાળુઓ અહીંયા મોટી સંખ્યામાં સતત આવી રહ્યા છે અને એને અનુલક્ષીને જ અહીંયા સરસ મંદિર બનાવવા આવી રહ્યું છે. અત્યારે આપ જોઈ રહ્યા છો બીજા શ્રદ્ધાળુઓ નવા બીજા આવ્યા છે અને પાણી ચઢાવીને અને પાણી પ્રસાદ લઈ અને એ લોકો નીકળી જાય છે અને દરમિયાન અન્ય બીજા પણ શ્રદ્ધાળુઓ આવે છે. મંદિરનું આ નિર્માણ થઈ રહ્યું છે અને મેમોરિયલ શૂટ યાદગીરી માટે આપણે આ શૂટ કર્યું છે, કારણ કે હવે મંદિર બની જશે પછી આ લોકેશન જોવા નહીં મળે, એટલે યાદગીરી માટે આપણું થોડું આ મંદિરનો નજારો શૂટ કર્યો છે. અહીં બીજા જુઓ પેલા માજી આવ્યા છે અને બીજા બહેનો અને બધા છે અને બધા જ એક એક બોટલ લઈ અને ખૂબ જ કેટલી આસ્થા શ્રદ્ધા સાથે પાણી અહીંયા ચડાવે છે, નિવેદ ચડાવે છે અને પાણી પીવે છે. તો મિત્રો આ પાણી મંદિર છે અને અહીંયા પાણીનું જ નૈવેદ્ય ચડાવાય છે અને પાણીની જ પ્રસાદ હોય છે. એટલે એક આસ્થા કેન્દ્રનો આ વિડીયો આપણે એક શેર કરી રહ્યા છીએ. આ સાથે મિત્રો આપણે એક રાજા શિલાદિત્યની જન્મભૂમિ એટલે ચક્રવર્તી પ્રાચીન નગર ખેડાનો એક વિડીયો શેર કર્યો છે, એ પણ જરૂર જોજો. અને GP series channel subscribe કરો, જીપી સિરીઝના વિડીયો જોતા રહો. જય બાળ પૂર્વજ, જય ગોગા મહારાજ.